ચલો બાળકો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. આ ડબ્બામાં 5 ચિઠ્ઠી નાખેલી છે. એ તમારે એક એ ઊભું થઈને ચિઠ્ઠી ઉપાડવાની છે, બરાબર? એ ચિઠ્ઠીમાં અલગ અલગ શબ્દ લખેલા છે. જેને જે શબ્દ આવે એ પ્રવૃત્તિ તમારે કરવાની છે. હાલો જયદીપભાઈ, ઊભા થાવ પહેલાં તમે. જાઓ, ચિઠ્ઠી ઉપાડો, લાવો. ચિઠ્ઠીમાં એવું છે હસો. તો ચાલો હસવાની પ્રવૃત્તિ કરો. ઊભા થાવ, હસો. હાલો, કેવી રીતના હસવાનું હોય? હસવાની એક્શન કરો. હાલો હસો બહુથી. હવે આવશે છાયાબેન. ઊભા થાવ છાયાબેન, ઉપાડો એક ચિઠ્ઠી. છાયાબેનની ચિઠ્ઠીમાં એવું છે બોલો. ચાલો બોલો, કાંઈક બોલો.
એક એક બગડ બે તગડે તગડે આઠ કરે આઠ આઠ નવ વડે નવ, એક કરે નવ દસ.
સરસ. હાલો કૃપાબેન, ઊભા થાવ, ઉપાડો એક ચિઠ્ઠી. હાલો, કૃપાબેનની ચિઠ્ઠીમાં એવું છે રડો. સરસ, વેરી ગુડ. હાલ પર્વ, ઉપાડો એક ચિઠ્ઠી. ચાલો, તમારી ચિઠ્ઠીમાં એવું છે બોલો. બોલો, હાલો કંઈક એકડા બોલો, એબીસીડી બોલો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, દસડે દસ, બે એકડા અગિયાર.
સરસ સરસ, 10 થઈ ગઈ. ચાલો કિયનભાઈ, ઊભા થાવ, ખોલો ચિઠ્ઠી, બતાવો મને શું લખેલું છે. નાચો. ચાલો નાચો. કેમ ડાન્સ કરવાનો હોય? સરસ. હાલો પ્રિન્સ, ખોલો ચિઠ્ઠી, બતાવો. હસો. સરસ. હાલો અભ્યુદય, ખોલો ચિઠ્ઠી. રમો. એ તો ડાન્સ થાય, રમવાનું કેમ હોય? સરસ, તાળીની રમત. હાલો ક્રીવા. નાચો. ચાલો નાચો. કેમ ડાન્સ કરાય? એ તો તાળી પાડી કહેવાય, નાચવાનો આમ આમ ન હોય. એટલું નથી આવડતું તને? હાલો હાલો નિરાલી, કેમ હસવાનું હોય? હસો. જાઓ. હાલો રુદ્ર. શું લખેલું છે? રડો. હાલો રડો. હાલો રડો. હા.
કૂદકા મારે.
હસો હસો, બહુથી જોરથી, હજી. સરસ, તાળી પાડો બધા.
કૂદકા મારે.